હમ પાંચ મિનિટનું કઈ ગયા તા, પાંચ મિનિટનું કે હું હાલ આવું કે તું હાડી પહેરીને તૈયાર રે. અને દેખાય દેખાય આવવાની ખબર જ નહીં પડતી. પછી કે વેમ કર બૈરું, વેમ કર. ના ના વેમ ના કરે શું કરે તાણ? એ તાર રક્ષાબંધન ના માર ભાઈને રાખડી બાંધવા જવાનું એ ખબર નહીં પડતી કે મોડું થાય હ તો સાધન મળે ના પાછું.
ભાઈડી કયું લાલ્યો તાનું?
હા ખાટાબા આવો. એ શી કે ગલ્લે જ્યાં
હવે આ બાર મહિનાનો તહેવાર છે અને આ પેલા વાઘુજી એકલા પડ્યા છે, ભેગો જતો રહો.
શું કરવા ભેગા જઈએ ખાટાબા? ઈ હોય અમને કોઈ બહાર કાઢ્યા, અમે નહીં અમાર મરજીથી હોય આયા કોઈ રહેવા એકલા.
તમારી બધી વાત સાચી છે, પણ ભેગો ભેગો રહી એટલો તહેવાર ભેગો થઈને કેટલું પેલો એ તહેવાર ઉજવાય.
અમાર કોઈ ભેગું થવા જવું નહીં, ભેગું રહેવું નહીં. અમે હોય બરાબર જ છે.
અને આ ઘર સંસાર છે તે બધું ચાલ્યા કરે અને આવી રીહો લઈને ના ફરવાનું હોય, જતો રહો ભેગો.
રીહો અમે નહીં કરી હોય, રીહો કરીને અમારે બહાર કાઢ્યા ના. ઈવન જેલમાંથી છોડીને હું લાય એમાં તો વળી કેવું કરવા મોડ્યા.
અને બાર આ તહેવાર છે કે તાર પિયર જવાનું છે કે નહીં જવાનું?
આ જવાનું હોય ને તો આ જો કે આયા નહીં ની વળી ના વારી
સારું હેડો, કી આવજે.
આઈ જા સલાહ આપવા. લો કંટાળો આવો હોય ઉપર આવતા નહીં ને તે. હમ હવે તો આવે છે લટક મટક કરીને. પાંચ મિનિટ નું કઈ ગયા હતા, કેટલી વાર થઈ? લો હેડો આમાં મારે મોડું થાય.
પણ તને હવારે તો કીધું તું જજે,
એટલે જજે એટલે
પૈસા પૈસા બધું તો આલ્યું છે, પછી હું છે આમાં?
એટલે તમારે આવવાનું નહીં એમ કહેવા માંગો તમે? મારે ભેગું
એ રાખડી તારે બોધવાની છે કે મારે બોધવાની?
મારે બાંધવાની પણ તમારે ભેગું આવવાનું હોય, બરાબર?
હું તો સોજ નહીં આવવાનો છે.
હા ચોથી આવો નહીં એ તો અમારે ખબર જ છે, અમ નથી આવું તમારે અમારે ભેગું. બધી ખબર પડે. આવશે કા?
ઈ મોય વેમ મારી, હા હરી મોય વેમ.
હેડો કા હેડો કા
પણ હું હું લેવા આવું? આમ મારા બુનો નહીં આવું?
એ આવે એટલે તો આપણે હોય વળીને પાછા આવીશું બપોરે, તમારી બુનો હોજે આવે હો. એટલે નાટક બંધ કરો, બધી ખબર પડે, ગોડી નહીં મુકાય. ના ના તે અને જોઈને ઠાઠ માઠ થઈને ફરો હો.
તારું જાય તારું,
એટલે જોવા કે બધા લાલિયા જેવા કપડા પહેર્યા હા, કાળામ કાળી, બસ ઠાઠ માઠ થઈને ફરવું.
હમ તારું જાય તારું. નહીં, હું તો અહીંયા આવું જા. હું નહીં આવવાનો.
આબુ કે નહીં આબુ એમ કીધું મેં. નહીં આબુ ને તમે એમ સીધા થાઓ એમ નહીં પાહા કેવા દો બાપાના.
આમાં એ બાપુ હવે હોશવાથી હોભર્યા.
અને તમે મારું હોભળતા નહીં એટલે બાપા જ હોભળે કા અમન પછી
ના ના, સો મહિનાથી છૂટા હતા, હવે શોથી હોભર્યા?
આબુ હોય એમ કહી દો ને ખાલી મને.
હું તો સોય આવવા નહીં જા.
હારું તે હું આ જવું બાપાને કે તમને તો બાપા જ સીધા કરશે.
અલી પણ જીયાય કે તું તારા ભાઈને રાખડી બંધી શાંતિ, તું તાર બે દાડા રજે. હું તો કહું છું યાર.
હા હજુ તો કે હા બે દાડા રહેજે એટલે તમારું હોય જલસા નહીં. જવું બાપાને કેવા તમે એમ જ સીધા થઈ.
અલી એ અમે એ વાળી કોક ના આવું શું કરશી?
હું હા હો કરતા
ઈ શું કહેવા જવાના આવ તારા? હા, મારા બાપો છે ને, મારા દાઢિયાર કોક ને કોક ને આવું નાટક કરશે. હવે ઘણા દાડાથી શાંતિ હતી, હું વળી કોક તો બે ત્રણ દાડાથી જાય છે ને બાપના ઈ કણ રાખડે બંધવાન ભઈવાન શાંતિ રહ. હું શાંતિ રહ, ફેમિલી મારી હારી જયા.
સતા છોકરે અને છોકરાનું બૈરું છે તોય આ જો મારી હાલત, વાહન ગહવા પર છે, વાહન ગહવા પર છે. મારા શું કરવાનું? ડોશી જો, તારો ડોહો વાહન ગહવા ઉપર આવી ગયો છે. તાના શેવી હાલત આવી છે, શેવી હાલત આવી છે, કોઈ સમજણ પડતી નહીં. યાર કુદરત શું કરવા માંગે છે હંગાત? આટલી આટલી ઉંમરે જો વાહન ગહવા પર ને ભાઈ, તો માની છો સિદ્ધપુર ના જઈને સિદ્ધપુરમાં મશીનમાં પહેરી જવું જુઓ.
બાપા,
હા સર, હું સા પાસે હું લેવા આવ્યો છો એકણ? તમારો સંભાળો ને તમે તમારા ઘેર જો, એકણ મારા ઘેર ઓટા મારશો નહીં. તમારા મારા કોઈ સંબંધ જેવું નહીં.
હું કોઈ લેવા આવી નહીં ને કોઈ કહેવા આવી નહીં. તમારા છોકરાને સમજાવો, બસ એટલું જ કહેવા આવી હું.
દોણા લેવા આવ્યો છો, ઠેલું લઈને દોણા દોણા બોણા કશું નહીં મળે. હવે જુદો રહેશો તો ખો સહકારીમાંથી લાઈન.
આમાં દોણા ને મોણા બધું જ છે બાપા. હું એમ કહું તમારા છોકરાને સમજાવો, માર ભેગા આવતા નહીં. મારે રાખડી બાંધવા જવું જ, મારા ભાઈને ના પાડે આવવાની.
એ હવે તું જોણ, તારો ભા જોણા, તારો ધણી જોણા. હવે જો કે કતી બોલ્યો એમાં તો નાઠા લાઈન કી જુદા રવા જો મરો પાળા મરો.
એવું કરવા બોલવાનું? આ બોલવાનું છે આવતું તું
હમણાં સમસુ હમણાં હાલ મુઢામ ગાલજો હમણાં હાલ હમણાં નાટ.
તો તમારો છોકરો નહીં ચમ તમે નહીં સમજાવ, કોણ સમજાવશી?
મારો તો છોકરો મરી ગયો, એની ઠાઠડી બધું હો છોકરો રહ્યો. ના ના, આટલી ઉંમરે મારો આ નાટક આ મારા વાહન ગહવો પડશે.
હો હો, ભલે ના સમજાવતો, ના કહેશો તમારા છોકરાના. આ તો તમારા હાથ પગ ચાલે ને તો સુધી, જે રીતે હાથ પગ નહીં ચાલે ને એ રીતે નહીં કરું કોઈ તમારું. પડજો ને હરજો ખાટલામાં ને ખાટલામાં. ત્યારે આવતા નહીં આ વહુ જોડે.
અમારી મારી જોવાને વાત તો છેલ્લે છેલ્લે હાચી કઈ જતી રહી. જ્યાં સુધી હાથ પગ ચાલે છે ત્યાં સુધી આપણે આ બધું કામકાજ કરશું. જે દાડા હાથ પગ તૂટી જાય એ દાડા એ દાડા કોણ સારું સેવા કરશે મારી? દાડા કોણ સેવા કરશે?
ચો જેલા લેડો, આબુ છે કે નહીં આબુ એમ કેજો.
જઈને આવ્યો બાપા પા? જઈને આવ્યો? ના ના, હું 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 સમજાવવા જોતો બાપાને
એ ગમે તે સમજાવે છે બાપા, એ તમારા જ કહે એટલે તમારા જેવા જ કા.
આયા ના આવું.
હો હો ના આયા, હો ના આયા.
મારો બાપો તો મને ખબર કે આવું કે ના આવું.
હા હા, તમાર બાપો એટલે તન તમે એના જેવા ને તમાર જેવા
મારા તારા અંગાથી જો આબુ નહીં. આ તને ચોખ્ખી શબ્દ વાત.
નહીં આબુ એમ.
ના, નહીં આબુ.
શેમ જતો નહીં લ્યા? બૈરી હંગાત શેમ જતો નહીં? શેમ હેરાન કરે છે? હંગાત જા, એ કી કર હંગાત જા.
નાટક બાજ જા હંગાત હેડ. કેમ ના પાડતો તો જવાનો હંગાત?
હું તો ના પાડી.
તો
જુઠ્ઠું બોલો, જુઠ્ઠું બોલો. મૂચો ના પાડીએ. હા
જાહેર
હું જવાન છો ને પાડી વાત.
જવાની હે
પણ પણ મી ચો ના પાડી?
જવાની
શું છે મારા શું છે?
તો ઉપર તાને
મી ચો ના પાડી છે?
આ કે છે કે ના પાડી શકે નહીં જવું?
નહીં નહીં જવું, નહીં નહીં જવું એમ કીધું તું.
નહીં તો ભાઈ તું એ હું આવું નહીં જવાનું કે નહીં ના આવું. ઉપરો દોડો દોડો
બસ નહીં ના આવો લડો.
અરે હરી તારી મનો કરું.
જો બાબા, જો જો જો.
હા લાવ
ઈ કર. તે બે તો આવો સંપલ લાવ્યો છો તે એક જો મારા માટે લેતા આવજો.
લો પેરો, એક કામ કરો, હારો પેરો તમારે નેના નેના પગ.
ના ના તૈન જો લે, તૈન જણો હરખો થઈ જાય.
હા હું લેતી આય બાપા.
હા લેતા આવજો, તૈન જણો હરખો.
નહીં પહેરવાના, આ નહીં દેખાતા, એ તો ચોમાસામાં જ પહેરવાના ખાલી.
ઉપર હડો.
પણ નહીં જવું એમ કીધું તું
નહીં ના આવું, જુઠ્ઠું બોલવાનું તે ઊંચા નહીં આવતા.
નહીં ના આવું જોડો.
બાપા જો જો ઢોલા મેલા જોજો
હા રા
અમે આગળ થાય એમ કઉ છું.
જો રાખડી બનતા હડો, સુખ શાંતિ
બાપા.
સદા ખુશ રહો.
હેડો કે હવે મોર થાવ કા કોઈ જિંદગી પગે નહીં લાગતા, મારી પગે લાગો મુલા.
એમને ખુશ રહેવાનું કીધું, મને શેમ કરતા મેલો તા?
અલ્યા છોકરા તો આશીર્વાદ આવ્યો ત્યાં બૈરા મળે.
એ હું ખુશ રહે ને તાણે તમે રહેશો.
જોડો જતા હડો.
બાપા
હે રસ્તા રસ્તા જોન, રસ્તા રસ્તા આવતા રહેજો. વાટમાં ઝઘડો બગડો કરતો ના. અને તારા હારાને સુખ શાંતિ રાખડી બંધીને આવતો રહો. રક્ષાબંધનનો તહેવાર છે એટલે કહું છું.
બાપા એ તો હું કહી દે તમને નાટક કરે ને તો.
હાર દોડો ઉપરો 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 ફટા હાડો. સપટી વાગે છે ખબર નહીં પડતી. મારો બેટો
હા બોલ. હેતરમાં હતા એવું છે? હા તે આવો, વાંધો નહીં વાંધો નહીં, આવો હળો. લડો અમે આવીએ ઘેર આવીએ હળો. એ હા હા સુગંધી આવો. હા હા બાપા આવો. એ બાપા
લે એ
લેડો ઘેર ઘેર હેડો.
મજૂરી કરવામાં ધ્યાન આલો, મજૂરી કરવામાં હજી તો દહ વાગે છે. શમ તાપ લાગવા માંડ્યો તમોને? હળો ઘેર હળો ઘેર, ઓમ નામ રહો તો માજી ખાઓ પાછા.
બાપા મજૂરી આપણે કરવાની જ છે, પણ આ બાર મહિનો તહેવાર છે, બુન ઘેર આવે છે રાખડ્યો બધવા.
હે સોરી આવે છે?
હાલ ફોન આવ્યો મારા ઉપર. તાણ
અલ્યા તારી માર તો મગજમાં નીકળી જ જશે લ્યા. કાજ રક્ષાબંધન છે ને તો શું મોડું કર્યું લ્યા ઓને?
ભાઈ તો બાપડો પાલું તાણ આવે ઘેર બે હોન બે હોન બધું કોમ કાજ ના હોય
વાત હાચી છે લે કન્યા, હું કહું છું
તાણ. એટલે કોમ હું તો કહું છું કાલ થશે, પણ હેડો ઘેર હેડો.
એ વાત સાચી છે, પણ હું કહું છું પછી બુના આવે છે તો પછી પાછું કોઈક હાલ્લો બાલ્લો લાવવો પડશે કે?
હા એ તો હું હાલો જઈને લઈ આવું છું બજારમાંથી.
હારે હેડજે, લે હેડ ઘેર.
હો હેડો તો બધું આ હા પેલું હા ચેડો ખેંચો ખોજો.
હો પેલો ખાવા બાવાનું બનાય એટલા કે બસ તું જ્યાં. હો લે આ કોમો ને કોમો તાણા આપે છે હો, સીટીઓ આમ ફરીએ છીએ હેતરોમ તો રાહ પડે એવું બધું. લે લે.
બાપા
આયો છે ભાઈ ને રાખડો બોધવા. ઘેર તો કોઈ છે નહીં,
તે તો ખેતરમાં જે હશે, ઘેર કોઈ નહીં તો કોઈ હમણાં આવશે. ફોન કર્યો તો મી કોઈ મારા ભાઈ ના ઘેર તો કોઈ હ નહીં કે.
ઘેર તારો મારો છે ને રાખડીઓ બોધવા નીકળ્યો.
પણ તમારે શું થાય એમ કેજો. અને હોય હકડા રહેજો, કહી દઉં મારા બાપના ઘેર નાટક બંધ કરજો તમારા. મારા પિયરમાં આવ્યું
એ ઘેર ચપ્પલ મેલે એટલો ઓછો
એ તમે તમારા લસણીએ ચપ્પલ ખાઓ. હા
એ તો બધે ફટાફટ છે.
મારા ભાઈ તો આવવા દો.
હું તાર ભાઈને આબા દે, ભાઈને આબા દે.
ઉતાવળ આવે. ના ના તોય જવાનું કોઈ ટાઈમ આપેલો? હા
તે બોલાય કે પણ આમ રક્ષાબંધન તારો ભાઈ શું ફરે છે?
હા હા, આયા આયા, આવો.
અલ્યા જમાઈ આવો
બોલ આવો.
ભાઈ.
આવો આવો.
હા બાપા, હા તબિયત સારી?
અલ્યા આવો બેટા આવો. અલ્યા તડકા બેઠા છે અરે થોડો જમાઈ થોડો ખાટલો બાટલો લાવ, પેલું ગોદડું બધું
ચાલ છે, આખી જિંદગી તરત જ જતી રહી છે ને હવે હું ખાટલો.
બધું હેતામાં જ્યાં હતા.
અચ્છા ને આડું બોલવાનું બંધ કરી દેજો મારા બાપના ઘેર.
લા બેટા બેટા હું કરો બધું કરે છે ભાઈને?
હા બાપા, બસ બધા મજા.
હા
આવો આવો, મજા મજા. જો જો ભાઈ લાવે એને કે યાર ભાઈ મુરત જતું રે, હું રાખડી બાંધી દે વળજી.
અલ્યા હમણાં આયા તો બરો કે હું ઉતાવળ ઉતાવળ.
બે હો કે ઘડી
હા લ્યો.
ભાઈ મારે મારે નણંદ નહીં આવશે ભાઈ ઈવન રાખડી બાંધવા એટલે બાપા.
બે
ઓ વાહ વાહ.
ઓહો એટલે
ઉભા રહો લાલાજી.
હા એ તમે પેલા કપા હતા કે તે પાછું યાદ
ઓહો પણ એટલે મેં ભાઈને ફોન કરી જ દીધો હતો.
લ્યો
ના, ફોન આવ્યો તો તમારો.
લો
બે
આ રક્ષાબંધન નું હતું કે
ના ના, સારું કર્યું ને આયા પણ તમે.
આમાં રજાઓ હોય તહેવાર છે તેને આબુ તો પડે જ. આ તમારી બોન વળી કે હાડો હડો અમુક હડો ત્યાં
ના ના, સારું કર્યું. બાર મહિનાનો તહેવાર છે વળી, બોન આવો રાખો એ બધો કયો.
હોભળા એટલે બધી
લે ભાઈ, હું કરું? ઉતાવળ આવા હતી.
શું છે બોન, કે શું ચાલે?
બસ માર ભાઈ જો સારું. પકડો.
હા એ બધું મારે કરવા.
શું બનાવ્યું, શું ચાલે કયો?
આ નોકરી જઈએ ને વળી ઘેર હોય ને કોક દાડો રજા હોય ને
થાય માર ભાઈ હો વરનો થાય અને ધંધામાં બરકત આવે.
સીધા અહીં કીધું હોય કે હોન નો થાય તો ના સારું.
તમને રાખડી બાંધું તો હા બાપા, આ તો કોઈ ભાઈને રાખડી બાંધી.
બેટા
બાપા, કશું હવે બોનને રાખડી બોધી સાથે ના હોય હું બજારથી પર હાલો લઈ આવું.
હાલનું લેતો હે અને ભાત ચોખા લેતો હો. હું કીધું પાંચ કિલો લેતો. હા ઓ તો દાળ નહીં તમે લઈશ હું.
પતી જાય.
હા હું કીધું જલ્દી જમે બી હો ખાઈને ભાઈ રોટલા ખાઈને જવાય છે.
હા હા
આમ ખાવાનું તો રવા દીધું.
હું હવે આયા છો?
ના બાપા, ખાવાનું તો નહીં ખાવ.
ના ના બેટા જવાય છે. હા પેલો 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 કોથમીર લેતો હો.
બાપા, હા એ બોન, આપણે આધાન બાધાન મેકો.
દાળમાં નખો.
અરે લાલાજી, ફોન નવો લાવ્યો?
હા ઓ મને લીધો ને
યાર, તમે જબર ફોન લાવ્યો છો.
એ આવ્યો નહીં વધારે ત્રીસ હજારનું છે.
અરે યાર, આ રહ્યો અમારે તો પંદરસોનું છે. જો તૂટી ગયો છે, તૂટી ગયો છે.
તો આ ટફન નખાઈ દો કુતી.
પણ આમાં કોઈ નહીં, કોમ નહીં હાલતો. હું કહું છું તે બજાર જાઉં છું તે તમારો ફોન લઈ દઉં?
હા હા
આમ થોડી એન્ટ્રી બેન્ટ્રી પડે, કોઈક ભાઈબંધ ભેગો થાય કે હા શું લાગત ફોન બોન.
તે લઈ દો હતો લઈ દો, હવે લઈ દો.
હા, વધો વધો નહીં ને? હું જઈને આવું ને પછી તમને આલી દઉં.
હા તો લઈ દો, લઈ
આમ થોડું સારું લાગે કે હું લઈને જાઉં તો બજારમાં.
દો, કશું વાંધો નહીં, લઈ દો લઈ દો.
હો, અને મારો પાસવર્ડ છે
તમારા પાછું પાસવર્ડ
પંચાણું સો બે.
પંચાણું હોન બે.
હા હા, લે હું આવું જઈને.
હા મારે તો ડાયરેક્ટ ખુલ્લો છે.
હા હા.
હું થોડું કોક ચાલુ કરે ને તો પંચાણું હોન બે લાગે.
લો પાણી પાણી પીવું હોય પાણી પીવું
તારા ભાઈએ ને તારા બાપને તો ના આલી આલી તું આલ્યું તું
આલ્યું ને મી. ઓય આવો એટલે નાટક જ કરવા. હા બસ
લે હું તો જઉં લે.
આ તમારી હોશિયારી બંધ કરી દેજો. ઓય આઈ ઓય તમારા ઝઘડા કરવા
પણ તને હા હા ખા કે પણ હું છે પણ આમાં આખો દાડો ભાઈ ઘેરે લોહી પી જાય છે ને વાયકણ
કૂતરા કરતા બદતર સ્વભાવ થઈ ગયો આ તમારો. હું આ
તાર બા પણ લોટ લઈ લે, લોટ લઈ લે.
હું આવતા ખબર પડે જમાઈ ચેવા લઈ લે. શું કરવા નાખ્યો? હો તો જો તો નાટક ભજવતા જ આવડે. હા બસ.
હોબળા
હું આ
બાથરૂમ જવા જવું છે.
એ રહ્યું હોમે નેર્યું જાઓ તો હોમે
હે તો હું એમનામ જ જાઉં? હું શું અમેરિકાનો કે ઓસ્ટ્રેલિયાનો છું તો એ પેપર લઈને જાઉં?
આર્યું લઈ જાઓ.
લે પણ હાલ તો ખરી.
તો હોમે તો એ લઈ લો. અને તો હોમે ટાંકી રહી ભરીને જાઓ.
હા એ વળી એક તો ડબલું શિખર સ્વાથી હાલીને ગયા છે. કોઈ આવતું તો ખરી ને મોય ગમા એમ ખોળો તોય. અરે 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 પોણી સ્વાથી ભરું
પાંચસો વાર કહું, આ હોમે ટોકી નહીં દેખાતી આવડી મોટી. અને ઝટ આવજો પછી ઘેર જવું, ખાવા નહીં રોકાવું.
ઈ મોય ઉતાવળ.
હમણાં તો ઉતાર કરતા હતા, રાખડી બાંધી દે રાખડી બાંધી દે કરી.
હાલ હું ફટાફટ આવજો.
બાપાએ વળી ભાત ને ભાત કે ચોમ કે આંધણ મેલું આંધણ મેલું, કોઈ કોઈ ખબર પડે ના મને. હલો તો ફોન ભૂલી ગયા. હા હમ હમ ભૂલી ગયા. હા વળી કોનો ફોન આવ્યો? કેવું લખ્યું પાછું નામ તો જો. ઓહો હલો
હલો,
છોકરી કોણ તું?
શું કરો છો?
કોણ બોલા?
તું કોણ બોલે છે?
આ તું તું કોને કરે? આ તું એ ફોન કર્યો ને એની બાયડી બોલું હું.
હા,
તું કોને બોલે એમ કે છે?
આ તો માર ઘરવાળાનો ફોન છે.
હું બોલી?
માર ઘરવાળાનો ફોન છે. તમે કોણ બોલો છો? નણંદબા?
એ નડનબા વાળી, ઘરવાળા વાળી. આ તે જેને ફોન કર્યો ને ઘરવાળો મારો, અને હું પહીને આવ્યું એને હોવા. અને બોલતી બોલતી ને કે દાંતું ફેરવી નાખે જોશે તો આઈ.
મારા હું બોલ્યા?
એ હા, હું વાળી નહીં, તને કહું છું સમજ નહીં પડતી. કાતીને જે ફોન કર્યો ને તું એ ઈ મારો ઘરવાળો ને મારા ઘરવાળાનો ફોન અને આજ પછી કરતી બરતી ને મોઢું ફેરવી નાખે તારું. તું ચોથી બોલે એમ કે ખાલી મને.
મારો ઘરવાળો છે અને સંબંધ કર્યો છે. હું એની વહુ બોલું છું. તું કોણ બોલું કે છે? નહીં બોલતી નહીં એટલે નાટક કરે છે. કોણ છે તું કહેજે મને.
હું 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 બોલી સંબંધ કર્યો એ
મારા સંબંધ કર્યો ના બે મહિના તમારો વિવાહ છે.
બે મહિનો પીવા આઈ,
તાણે એટલે તું તું ખાલી કહેજે. હું હું કહું કોણ કે મારા બાપાને વાત કરું?
પણ આ તો મારો ઘરવાળો.
મારો ઘરવાળો છે. હેડી, મારો ધણી છે, નહીં તારો.
હું પૈણીને આવ્યો નહીં ભેગી, કેટલા વર્ષોથી ભેગી રહું હું તો.
તું સાચી પૈણે આ આમ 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 મેલે હમણાં હાલ હમણાં.
મૂકજે ફોન, મૂકજે.
બેટા લા
ઓ બેટો બેટા તો જિંદગી તમે તો બગાડી આ પેલાને પૈણાઈને મને.
લા બેટા, શેમ રોવો છો તાર રક્ષાબંધનો?
ઓ રોવા, કોકનો ફોન આવ્યો તો કોક છોકરી બોલતી હતી, તે મેં કીધું કોણ બોલે? મને કે તું કોણ બોલા? કે તે મેં જેને ફોન કર્યો ને એની બાયડી બોલું કે એના ઘેરથી કે મારે કે હક પણ કર્યું, હકું કર્યું કે બે મહિનામાં તો લગન છે.
ઓકે આવ્યો, તારે શું લેવા દેવા? તારે કોઈ લે શું રોવાનું એમાં?
આ તમારા જમાઈનો ફોન અને એના ફોનમાં આવ્યો પેલી છોકરીનો ફોન કે બે મહિના પછી તો લગન કરી કે જાણે હગું કરી દીધું.
હા,
મારી જિંદગીનું શું થાય છે
આ બોકડીઓ સુધરતો નહીં. આ બોકડીઓ મારો ઓળશો, આ વાતરો ઘેડો થાય પણ સુધરા ના.
બાપા?
ગલોટ મારવા નહીં હોણા નહીં સુધરા. હા બસ,
આ નહીં સુધરા, નહીં સુધરા બાપા, હું એમને વેમ નહીં કરતી.
સોમ જોઈ રહ્યો, સોમ જોશે.
શીખા લોટે જવા જા. આ નાટક તો હારું ફોન ભૂલી જા. એ પેલી ટાઈમ આલ્યો છે ફોન કરવાનો, એટલે લોટાનું બાનું કરીને ગયા, પણ શીખા ફોન હોય હોય ભૂલી જા ને ફોન.
પાછો આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો. ઉઠાય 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 ઉઠાય. હું બોલે છે એ શિબિરી?
વાપરો, હું વાપરો તમે.
હું બોલે છે?
અને મને તો કેવું કેવું બોલો બાપા.
હલો,
હા, મેલ ઓન મેલો.
તું ચોથી બોલે એમ કે ખાલી કે
તું સાથે બોલીશ એમ કે પેલા.
તારી છોકરિયા શું બોલે છે?
બાપા.
હાલો,
હલો,
કોણ બોલે તું?
આમાં મારા મોઢાથી કોક નીકળશે ના કર. તમે કોણ બોલો છો એમ કે પેલા. આ મારા ધણીનો ફોન છે ને તમારે શું ઉપાડવાનો આવે છે?
એનો તારી આ તો જબરું કે છે લ્યા.
મારો ધણી, મારો ધણી કરાતાનો ઈ કોણ? મારો કોણ હતા ને
આબા દે ને, આબા દે. અહીં આવે છે. બંધ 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 થાય, એનો ખબર છે. હું બોલ
બાપા? હું નહીં જાઉં ભેગી. ઓ હું નહીં જાઉં ભેગી.
તમારે તો ગાયો વાળા જ્યાં જ ના, ગાયો વાળા જ્યાં. એ એ
હું નાટક ચાલ્યો છે, હું નાટક ચાલ્યો છે ગધાડા,
નહીં સુધરા આ કાળો બિલાડો નહીં સુધરા.
હું નાટક ચાલ્યો છે. અરે જેમ તેમ કઈ પેલા જેલમાં નહીં સોળાયો, ઘેરાઈને નહીં સુધરતો, ઘેરાઈને નહીં સુધરતો.
મી થોડા દયા ખાઈને કે બાપડા જેલમાં મું તને હજુ તો
હે
પણ તારે મને હા હું કરું તને?
મારી માને હાહુ જ કરી હતા.
મહી નાખ્યો, મહી નાખ્યો.
પછી કે ચી બીજીની માને હાહુ કરવા જ્યાં.
પણ મારો ઓખ હું છે, મારો ઓખ હું છે, એમને ડાયરેક્ટ ભાઈ પડી ગયો.
હજી તો કાલો થાય છે, કાલો થાય છે, કાલો થઈ ગયા. હું વાક છે.
અને આજે તો સબૂત અંગત મારા બાપાને હોભરાયું.
અલે હું તારા ભાઈની રાખડે બધવા આવું છું, બોલ તાર મારા ઘેર તો માર ખવડાવતો મને હારી બોય મારા હારા.
તમે તમે નાના નાટક બંધ કરી દેતા હોય તો તમારા ચમ સુધરતા નહીં.
અરે મરી જે
પૈસા ના રાખે ના પાડી દો. નહીં
અલે પણ મેં હું ના મેં હું નાટક
શાણ શાણે સુધરે, શાણે સુધરે એમ કે મને કે શાણે સુધરે તું એમ કે. હા લાકડો લાકડો જે તાણે સુધરે.
પણ મેં મેં હું નાટક કરે, મેં હું નાટક.
આમાં આ શેમ ફોન આવે તાર?
આ કોઈ છોકરીનો ફોન આવ્યો તો અને મને કહે છે કે હું એની બાયડી મારા હગું કર્યું અને બે મહિના પછી લગન.
આ ફોન છે આવે તારે એમ કે? હા આ ફોન છે આવે છે? ઓય રક્ષાબંધન નો દાડા આવ્યો તો ને નાટક ના સુધર્યો તું, ના સુધર્યો.
કોનો ફોન આવ્યો?
અમારું ખબર કોનો ફોન આવ્યો તો તે અમારું ફોન.
સોડી કોક બોલા છે, સોડી બોલા છે કે મારો સંબંધ કર્યો છે.
હા,
હાચી વાત છે?
તમારા છોકરાને સંબંધ કર્યો હોય તો આવ્યો છે, મારો ફોન નહીં, તમારા છોકરાનો ફોન છે.
હા
આ શું મારો ફોન છે? મારો ફોન હેરા લઈ જા ટીનોજી. આ શું મારો ફોન છે?
હા
વગર ફોની ડાયરેક્ટ ટાઢા પડી ગો કઈ નથી. બસ જે આવે પેલા મંદિરના જે આવે વગાડીને જતું રસ.
જમે જમાઈ પણ
બધા આવું કંકોળો જમાઈ
બસ બંધ તો.
હોભરો કા હોભરો કે પણ
જમાઈ જમાઈ તે
આ તો દાળ બાટી ખાઈને જો ને દાળ ભાત ખો.
હું દાળ બાટી એ મેં લે દાળ બાટી પેલા હેતરમાં શિવમાન હેતરમાં જો.
હોભરો કે પણ
ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ જાય.
પણ તમાર મન કેવું તો કે માર ભાઈ તમને
રોહન રોહન રડો પત્તામાં
હું કહેતું મને ના પાડતો, મારા બાપાને ના પાડતો, મને ના મોકલો, મને ના મોકલો, એ રાખો એ બોધમાં.
આ તો ભૂલથી જમે હવે તને જે ભૂલ થઈ જશે.
ભાઈ બધું ભૂલથી જ, ભાઈ ભૂલથી, આ ભૂલથી જે બુટી મેલા લાવો, હું ભૂલથી મેલું લાવજો.
હું તો તમારો હારો થયો, પણ મારી વાત તો બોલો. લેવડો એ માટે એ માટે હવે ચિંતા કરશે હમણાં ભાઈ. લેવડો જમાઈ હવે જે થઈ ગયું થઈ ગયું, ભૂલી જાઓ. લેવડો ખાવાનું બનાવી છે, ખાઈ શાંતિથી જો. હો વધુ
એટલે હું આપણે તો કઈ વર્ષોનું વેર હતું તે ભૂલી જાઉં? ના ના બરાબર, હવે ખાઈ લ્યો. આ આટલું બધું તો ખવડાવ્યું છે ને, હવે હું ખાઈ લ્યો. મારે તો સોય ખાવું નહીં, મારે માની છોકન આ આ તમારો જમાઈ જાય છે અને કદી જિંદગીમાં એ પગ ના મેલું.
હોભળો કે અરે જમે હોભળો કે
મારી હા હરી શોકન થાય એ ભૂલી જવાનો છું.
મારી ભૂલ થઈ પણ હોભળો કે એ સોડી બોલાય કે
હોભરો કા ઓય અલે હોબળો કા
એ જમાઈ પાછા વાળો લમણો પાછો કરો. અલ્યા તારી નહીં ઉભા રહ્યા દોડ્યા હતો. હા બેટા તું રહે તો પછી વતનાર જજે હેડ તું.
તું વધના જજે હમણાં આ કોકમાં આગુ પાછું કરતા જ મારે હોય બધું બળતરા આખી જિંદગીની.
અલ્યા એ તો કોઈ ના કરી દે, એ તો ઘેર જતા રહે. તું શું થેલી લઈને અડી?
મુઈ જાય ઘેર.
હા અરે બેટા બે હો કઈ ખાવાનું બનાવું છે ને.
ના એ કોઈ ખાવું ખાઈ લીધું.
અરે એ બેટા અલ્યા તારી લે આ જમૈયા જતા રહ્યા ના સોડિયા જતી રહી. અરે ભૂલમાં મારે જોયા જોયા આગળ બાપડા જમાઈને ના મારે પણ મારી દીધા. શું કરતા શિકાર આ ઠીક શિકાર કેટલો રહ્યો?
બાપા લે બોન માટે લાવ્યો હાલો.
હા પેણ મેલ પેણ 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 મેલ પેણ ઓ કમ્પ્લીટ છે પેણ મેલ કમ્પ્લીટ.
લે ચાલશે આવો આવો ચાલ. ચાલ
અલ્યા હા જોયા જોણ્યા વગર બધું.
હું સર પણ હું થયું? અરે પણ હાડી તો કમ્પ્લીટ લાવ્યો છો, નહીં લાવ્યો છો?
હા ગાડી તો લાવ્યો છે પણ તને ખબર પડે છે પડત્યા?
આ કમ્પ્લીટ આવ્યો? શું છે પણ શું થયું?
હા તારો ફોન કોને આલ્યો તો લે? હા તારા લાલાજી શું હાલવાના આવશે?
હું તો લાલાજી ના આલ્યો છે,
ફોન જો બદલવાના આવશે લે તારે?
પણ એમાં હું થઈ ગયું? કોઈ મેં ચોરી કરી છે?
અલ્યા એમાં એમાં નહીં, તારા બાયડીનો ફોન આવ્યો તો.
તે તો આવા ના ફોન ના આવતા હું કોણ આવો?
અલ્યા હવે તો રમણ ભમણ બધું થઈ ગયું.
તેમાં હું થઈ ગયું?
એટલે આ જમાઈને ફોન એટલે તારો ફોન આવ્યો ને તે પેલી આપણી છોડી નહીં કે બાપા કોકનો ફોન આજ હું એવું સમજો પાછો મેં તો ઠોકા રે ઠમઠો રહ્યા.
હા હા તે તમારા મગજ નહીં, મારા ઉપર બગડો છો તાણે.
પણ તારા શું એ બધું કરવાના આવે છે?
અરે પણ ફોન તો આવે એટલી ખબર ના પડે ફોન કોનો આવ્યો, આ કોનો ફોન, આ ફોન ના ઓળખાય એટલો આટલો ફોન ના ઓળખાય.
અલ્યા પણ સોડીની તને ખબર છે ને, સોડી વેમિલી નહીં, તને નહીં ખબર બધી?
આ મૂકું તેરા નવો ફોન લાવી લાવ, મૂકું લઈ જાઉં હું.
અહીં જો આ બધો વરઘોડું જ્યું બધું જતો રહ્યો, સોડીને સમય બધા જ્યો.
ફોન લેવાય ના રે પતા આવું બધું શું નાટક કર તમારે?
પણ તારા કેવું તો પડે કે બળદ્યા
પણ તમારે પૂછવું તો પડે કોનો ફોન આવ્યો છે. પૂછ્યા વગર સીધો ઠોકરા જ મંડે
એ વાત સાચી છોકરા હો ભૂલ મારી જાય.
તો પતા મનુ કા મેલો છો તમે?
અલ્યા પેલે આપણે સોડીના લીધા.
એક તો લે મારા બંને વિશે ના ફોન લઉં એમાં હું થઈ ગયું?
હા હા બસ બે જણાને મોકલ્યો છે રક્ષાબંધન રાખડી બાંધવા માટે. હવે ગયરો થવું તો પગ તૂટી જાય, કોણ મદદ કરે? પણ સ્વાર્થના ખાતર પાછું ફોન પાસે આપવું પડ્યું. હમણાં ફોન આવ્યો તો પાછો કે લાલિયાનો ફઈન મારી બૂન, એટલે એના પાછો રાખડી બાંધવા મને આપવાનો છે. ઓન કીધું ફટાફટ આવજો, એટલી બૂમ પાણી જો માની શોકને પેલા ગજારા પઠામ રેકતો રેકતો જતો તો, અને હવે રોતો રોતો પેલા પાડા પઠામ રોતો રોતો આવે છે. જો મરક મરહું કા સામલ્યા?
તમે મરો, તમે મરો, તમે તો મારી જિંદગી બગાડી, તમે તો મારી જિંદગી બગાડી.
હા નહીં
હવારે ના પાડતો તો મારે નહીં જવું, એ જવું હોય તો એને જવા દો, એ ફેમિલી નીકળી હોત હતી.
નાટક કર્યું છે. શું થયું? લડ્યો બે જણા વાટમાં લડ્યો?
મારા લડ્યો હોત તો સારું હતું કે
તારે વળી હું
આ તો પોણી ડાયરેક્ટ માથા ઉપર થઈને જતું રહ્યું. મારા હારે મન માર્યો,
હા
મારા હારે મન માર્યો, ચપ્પલે ચપ્પલે મન માર.
મારા છોકરાને તારા હારાએ માર્યો?
અને એમાં મારા હાળો નહીં ટીનોજી, એ ટીનોજી મારા હાળો એ કે મને કે લાવજો કે લાલજી તમારો ફોન મસ્ત સગી, તે મારો ફોન હેરાઈ લઈ ગયા, એવાનો ફોન મારા પાસે હતો અને મારા જવું તું બાથરૂમ, તે એ ફોન એમને હું તો મેં કહેતો ઓશંગ, અને હું તો બાથરૂમ જોતો ને ફોન આવ્યો એ ટીનાજીને ઘેરથી, એ મારા જિલ્લો મનનો ફોન આવ્યો અને મને તો ખબર જ નહીં કોઈ વાત નહીં.
હા હા
અને કે આ તમારા છોડીઓના ફોન જોથી આવું છે, મને તો વાત નહીં ખબર, મને કોઈ મારે કોઈ મારે બધા ભેગો.
હું થોડી માથાકૂટ કરું, હું તને તારો સોબરો તોરું એ સાલા, હું તને બૂટ મેલ્યું એ સાલા, પણ તારો હાહરો તને મારી ગયો. મારા લાડા કવાય દીકરાને જો એવાનો ભોડું ફોરું મૂકી દે. ધાર્યું પડ્યું છે, ઉભો રહે. લાય લાય ઉભો રહે, જોઈ લે, બરાબર છે?
હા
જો ખાલી તું આ જો મેઠ્યું, આ મેઠ્યું કેવું છે આમ તો.
બાપા ચો જ્યાં દોડતા ને દોડતા.
જ્યાં આજે તો આજે તો મારી માની સગન તું જો ખાલી હવે હવે મારા બાપો ચોકન જઈને તારા બાપના પાંચ સેવા પટા ખેલે છે તું.
હા,
હા ખા ના ના તારા બાપ માર્યો છે ને મને,
પણ તમારી ઈવન ચો આ કહેવાનું ને આટલું લોબુ કરવાની આવતી હતી વાત? પણ ભૂલ મારી હતી, એમાં મારા બાપાનો વોક.
હવે તારા બાપનું ભોડું ફોડશે ને મારો બાપો, તાને તને ખબર પડશે કશી રીતે વેમ થાય તો વેમી લે.
પણ
હા ખા.
હા, જબર વગર કોમનું કર્યું કે લોબુ વાતમાં કોઈ હતું નહીં, પણ ભૂલે મારી હતી કે મિત્ર. પણ તમે જો આવું ના કરતા, આ જોયા ને ઝાંખ્યા વગર આવું થાય. એટલે પેલા બધું જોવો ને ઝાંખો તો સુધી હું આ રાખડી બાખડી ને બધું મારતો તહેવાર બગડ્યા, એટલે તમારો તહેવાર ના બગડતા. અને હું જવા મારા બાપાને રોકવા, નકર મારા બાપાને ધાર્યું લઈને મારવા જ્યાં. એટલે બાપા.